થઈ ગઈ છે અને કાલે વાસ્તુ છે. તો દોસ્તો, આપણા ઘરે મીઠાઈ એટલે કે સટ્ટા, તો મીઠાઈને મોહનથાળ પણ કહેવામાં આવે છે, તો બનાવવાનું ચાલુ છે. ચલો, હું તમને બતાવું કેવી રીતે બનાવે છે અને કેવી રીતે રેસીપી છે. ફૂલ રેસીપી એટલે કે પર્સનલ રેસીપીનો જ વિડીયો મુકાશે. બ્લોગ જેવું જ છે, પણ એમાં થોડુંક આપણે એ મૂકી દઈશું પર્સનલ કે સટકા કેવી રીતે બનાવે, સટ્ટા અને મીઠાઈ મોહનથાળ એવું કહેતું ચાલે અને સટ્ટો કહેતું ચાલે દેશી ભાષામાં. તો ચલો, હું તમને બતાવું. ઓકે, બન્યા રહેજો. શકો છો, કારણ કે આને હલાવવું એ જરૂરી છે દોસ્તો. અને જેટલું મય ગાંગડીઓ રહી જાય ને તો લોટ નહીં મજા આવે, એટલા માટે એક બાજુ ચાસણી અને એક બાજુ બેસનનો બેટર તૈયાર. હવે દોસ્તો, રગડો મસ્ત મજાનો પાકી ગયો છે અને કાકા સતત એને હલાવ્યા કરે છે દોસ્તો, કારણ કે નીચે બેસી ન જાય, બેસી જાય ને તો બગડી જાય. તો દોસ્તો, એને અમારી ભાષામાં ખમસા કહે છે અને ખમસાના તેલ લગાડી દેવામાં આવે છે. પેલો જે બેટર રેડી કર્યો તે એમાં રેડી દેવામાં આવશે, પછી એને ચપ્પુથી કાપી નાખવાના, તો મસ્ત મજાના ચોરસ સટકા પડી જાય. તો દોસ્તો, એમાં નાખી દીધું છે કાજુ બાદામ અને મસ્ત વાટીને નાખ્યું છે, એટલે મસ્ત સુગંધ પણ આવે છે. તમને સુગંધ નહીં આવતી હોય પણ ફીલ કરી જોવાની, એટલે કે સુગંધ આવે. તો એને મસ્ત મજાનું હવે પાછા હલાવી નાખીએ આપણે. અને આ કાકો કલર બનાવવા માંડ્યો, તો જોઈ શકો છો મસ્ત આપણે હું કેસરી કલરના મીઠાઈ બનશે અને આ કલર પછી આમાં નાખી દઈશું. પેલી બાજુ ચાસણી ગરમ થઈ રહી છે. તો દોસ્તો, કાકામાં કલર નાખી દીધો, એને પાછા આપણે હલાવી નાખીએ એટલે મસ્ત કલર બધી ફેલાઈ જાય. જોઈ શકો છો તમે, મસ્ત મજાની રબડી થઈ ગઈ છે અને અમે સુગંધ લઈ લઈને થાકી ગયા છે અને હવે ઓલરેડી બની ગયું એવું લાગે છે, પછી ખબર પડે. આગળ બન્યા રહેજો અને વિડીયો કેવો લાગ્યો એ પણ કહેજો. તો દોસ્તો, આમાં ચાસણી નાખી દીધી છે, તમે જોઈ શકો છો. હવે ચાસણી નાખીને પછી એને કાઢી લેવામાં આવશે ખમસામાં, એટલે કે મોટી પ્લેટમાં. અને કાકો ડોલે ભરી ભરીને નાખે છે, તો ગળ્યું તો આવવા જોઈએ ચાસણી. એટલે હોના હાટે
નથી બળી જાય પણ યાર.
16 લેવા કરે.
256 છે એમ સારું.
હવે ચાસણી આમાં રેડી દઈશું અમે કે દઈશું. હવે દોસ્તો, પહેલાં થોડું થોડું નાખ્યું છે, હવે ચાસણીનું આખું તપેલું નાખી દઈશું એટલે મસ્ત મજાનું ગળ્યું થઈ જાય. અને અમારા બે જોરવાળા ભાઈને મોકલ્યા અને અમે તો નાના પડે એટલે રાગ નહીં આવે, કારણ કે ચાસણી નાખવામાં જરીક આપણે વહેલું વહેલું નાખવા પડે અને ઉછળવા પડે, જોર જોરથી જોઈએ. તો આ બધી ચાસણીમાં નાખી દીધી અને કાકો હમણાં મસ્ત મજાનું હલાવી નાખશે એટલે પાછું ચશ્મી અરે ચાસણી કર્યા તો અંદર ભેળવાઈ જાય તો બેટર એકદમ રેડી થઈ જશે. અને આગળ બન્યા રહેજો ભાઈ મારા, પાછા કટ નહીં કરી નાખતા હોય તમે વિડીયો. ઓકે.
તો ફાઇનલી દોસ્તો, હવે ખમસામાં કાઢી લીધું છે અને બેટરને ફેલાવી દઈશું આપણે અને મસ્ત મજાનું રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે એને આપણે એક સમતલ જગ્યા મૂકવી દેવા પડે, કારણ કે બધી સારી રીતે ફેલાઈ જાય અને જાડાઈ અને પાતળાઈ એકદમ સારી આવે અને પછી એને ઠરી જાય એટલે આપણે ચપ્પાથી કાપી નાખશું. દોસ્તો, થોડું લાઇટ નહોતું એટલે મજા નથી. તો બધા ખમસામાં કાઢી નાખ્યું છે અને એને ઠરવા મૂકી દીધું છે. તો જોઈ શકો છો તમે દોસ્તો, અને બધા કેટલા 10 12 ખમસા ભરાઈ જશે એટલે બધો હગોને ખાવાની. અને દોસ્તો, કાકો ફટાફટ કાપવા માંડ્યો છે, તમે જોઈ શકો, કટાકટ ને સટાસટ અને એકદમ લાઇનમાં. તો આ કાપીને રેડી થઈ ગયા છે. એક ખમસામાં કેટલા 247 કે એટલા કંઈક આવે છે દોસ્તો, તો જોઈ શકો છો.
ફાઇનલી દોસ્તો, મીઠાઈનું કમ્પ્લીટ થઈ ગયું છે અને મીઠાઈ તમને બતાવું કે જોરદાર પડી છે. અને એને કે આપણે દેશી ભાષામાં સટકા, સટકા કે ને સટકા કે હા, સટકો અને સટકા બતાવો અને મોહનથાળ પણ કહે છે.
એમ કહેતા મોહનથાળ પણ કહે છે.
તો આપણે ફૂલ રેસીપી તમારા બતાવી દઉં અને આ જોઈ લો છે ને, બાકી એકદમ જોરદાર. કે ગયું આપણે એક આ બા અડધું છે, અડધું છે એ ટેસ્ટ મારીએ અને તમે જોઈ શકો છો, વાહ, મસ્ત જોરદાર લાગ્યું છે અને જોરદાર બનાવ્યું છે. અને આ બધા ખમચા ભર્યા છે. અને એક સૂચના કહી દઉં કે આ કીડીઓ નહીં આવે ને એટલા માટે ખાટલામાં ચાર પાય આપણે પાણી ભરી દેવાનું, એટલે કંઈ કીડી બીડી ના આવે. તો જોઈ લો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ તો કરજો જ કે વિડીયો કેવો બન્યો કેવો નહીં. તો ઓકે, મળશું નેક્સ્ટ બ્લોગમાં. કામમાં એટલા બધા વ્યસ્ત હતા ને કે કપડાં લેવાની પણ નવરાઈ નથી મળી. તો હમણાં અમે કપડાં લેવા આવી ગયા છીએ દેવરાજભાઈની દુકાને. તો અમારા લા ભાઈ ખોલે છે પણ આવડે છે જોણા ખોલતે. દોસ્તો, કપડાં લઈને આવી ગયા છે અને મૂકી દીધા છે તિજોરીમાં. કાલે કપાવા હપાવા બધું પડશે અને પછી મોટો જોટો પહેર દેવા પડે, એવું કંઈ નહીં આપણે પાછું. તો આ રહ્યા આપણા કપડાં, આ ખરા નવી અંદર બેઠેલી છે. તો બધું કોરો પહેરવા પડે એમ કે કપડાં એટલે કોરા પહેરવા પડે. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો કામગીરી મારે હમણાં પતી રહી દોસ્તો. તમારી ભાભીને મહેંદી મૂકતો હતો, થોડુંક આપણે પેન્ટિંગનું પણ કામ કરીએ છીએ. મહેંદી બતાવો જો જરાક. આવું આવડે બરાબર છે ને? આવી થોડી ઘણી આવું થોડુંક આમ કામ કરીએ પેન્ટિંગનું એટલે સારું છે. ઓકે, મળીએ ચલો નેક્સ્ટ બ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ફૂલને અંદર આવે છે.